નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘન અને ઘનમૂળ. પહેલું, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. ઘનમૂળ દર્શાવતો સંકેત ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતનો હોય તો વર્ગમૂળ કહેવાય, પણ અહીં તગડો કરો તો ઘનમૂળ કહેવાય. ખાસ ધ્યાન આપવાનું છે. બેનો ઘન ખાલી જગ્યા છે. બેનો ઘન એટલે બેનો ત્રણ વખત ગુણાકાર, બે ગુણ્યા બે ગુણ્યા કે બે દુ ચાર દુ આઠ આવશે. 27નું ઘનમૂળ ખાલી જગ્યા છે. તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ કરો, ત્રણ તરી નવ તરી 27, એટલે ઘનમૂળ કેટલું થયું? ત્રણ. ખાલી જગ્યાનો ઘન અને ઘનમૂળનો જવાબ એક સરખા છે, તો એક. તો બધું એકનો ઘન કરો તો વિદ્યાર્થી મિત્રો શું આવશે? એક જ આવે, બરાબર. ખાલી જગ્યાનો ઘન અને ઘનમૂળ તો ત્રણ જવાબ આવશે ચોથામાં. એકે આવે, જીરો એ આવે અને માઇનસ એકે આવે, બરાબર. બધાનો ઘન કરો, એકનો ઘન કરો તો એક આવે, જીરોનો ઘન એ જીરો આવે, માઇનસ એકનો ઘન એના એ જ આવે. એ રીતે ઘનમૂળ કાઢો તો પણ સરખું જ આવે. 15ના ઘનના એકમનો અંક ખાલી જગ્યા છે. 15નો ઘન એટલે પાછળ કયો છે? પોચડો. તો પોચનો ત્રણ વખત ગુણાકાર, પોચે પોચે 25 પંચો 125, 125 છે, એનો કયો અંક છે? પાંચ. તો શું આવે છે? એકમનો અંક પાંચ. 23ના ઘનનો એકમનો અંક ખાલી જગ્યા છે. અહીં ત્રણ છે તો ત્રણનો ત્રણ વખત ગુણાકાર, ત્રણ તરી નવ તરી 27, 27નો એકમનો અંક કયો છે? સાત. તો શું આવશે? સાત. ચાર ચોક 16 ચોક 64, ચારનો ત્રણ વખત કરો એટલે ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર એટલે 64. 125નું ઘનમૂળ પાંચ આવે વિદ્યાર્થી મિત્રો. 60ના ઘનની સંખ્યામાં છેલ્લા ખાલી જગ્યા અંકો શૂન્ય હોય. હવે અહીં એક છે તો કેટલા અંક થઈ જાય? ઘન છે તો ત્રણ અંકો શૂન્ય થઈ જાય. 7 વત્તા 9 વત્તા 11 બરાબર ખાલી જગ્યાનો ઘન. તો આ ત્રણનો ઘન છે. એક, બે અને ત્રણ સંખ્યાઓ છે માટે. 16ને નાનામાં નાની ખાલી જગ્યા સંખ્યા વડે ગુણતો તે પૂર્ણ ઘન સંખ્યા બને. તો 16 ચોક 64 પૂર્ણ ઘન થાય. 54ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતો તે પૂર્ણ ઘન બને. તો બે વડે ભાગો એટલે 27, 27નું ઘનમૂળ નીકળશે. અહીં પાંચનો ઘન તો પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ કરો એટલે 125. 343નું ઘનમૂળ તો સાત આવે. અહીં એકનું ઘનમૂળ તો એક જ આવે. 12ના ઘનનો એકમનો અંક ખાલી જગ્યા છે. બે છે એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ આવે, બરાબર છે. 28ના ઘનનો એકમનો અંક ખાલી જગ્યા છે. આઠનો ત્રણ વખત ગુણાકાર, અઠ્યો અઠ્યો 64 અને આઠ, આઠ ચોક 32નો બગડો વધી ત્રણ, આઠ છંગ 48, ઓગણચાર પચાસ 51, એટલે બે આવશે. અહીં એક, બે, ત્રણ અને ચાર, તો ચારનો ઘન આવશે છઠ્ઠામાં.
300ના ઘનની સંખ્યામાં છેલ્લા ખાલી જગ્યા અંકો શૂન્ય હોય. અહીં 2 છે તો 2ને 3 વડે ગુણો એટલે 6 આવશે. 24ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતો પૂર્ણ ઘન બને. તો વિદ્યાર્થી મિત્રો, 3 વડે ભાગો, 3 અઠ્ઠો 24 એટલે 8નો ઘન નીકળે. 36ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતો પૂર્ણ ઘન બને. તો નવમામાં શું આવશે? 36માં આવે એટલે 36ને પૂર્ણ ઘન બનાવવાની છે તો 6 વડે ગુણવા પડે. 36ને 6 વડે ગુણો એટલે છાયો છાયો 36 તો છગડો વધી 3, 6 તરી 18, 19 20 21, 216 આવ્યો, બરાબર ઘનમૂળ. ખાલી જગ્યા એ પૂર્ણ ઘન સંખ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, 4 ચોક 16 ચોક 64 એટલે દસમામાં શું આવે? 64. એનું ઘનમૂળ કેટલું નીકળે? 4. ખાલી જગ્યાએ પૂર્ણ ઘન સંખ્યા નથી તો 243નું ઘનમૂળ નીકળે નહીં. ખાલી જગ્યાએ પૂર્ણ ઘન સંખ્યા છે તો 64,000. છેલ્લા અંક તરીકે ખાલી જગ્યા શૂન્ય ધરાવતી સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા ન જ હોય. 3 અને 6 હોય પણ 2 ના હોય. છેલ્લા અંક તરીકે ખાલી જગ્યા શૂન્ય ધરાવતી સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા હોઈ શકે તો 9. 4માં ના હોય, 5માં ના હોય તો 9માં હોય. આગળ ખાલી જગ્યા અહીં 27,000નું ઘનમૂળ છે એટલે 3 અને 30 આવશે. તો પહેલામાં શું આવે? બી આવે. અહીં એકનું ઘનમૂળ કેટલું થાય? 1 વત્તા એકનો ઘન કેટલો થાય? 1. એકનો એક કેટલા આવે? 2. તો 2 જવાબ એટલે 2 સી. 3 બી, 1થી 100 સુધીમાં પૂર્ણ ઘન સંખ્યાઓ ખાલી જગ્યા છે. 1થી 100 સુધીમાં તો એક તો કેટલી આવે? 1થી 100 સુધીમાં એક તો 1 આવે, પછી 2નો ઘન 2 દુ 4 દુ 8 આવે, 3નો ઘન 3 તરી 9 તરી 27 આવે, 4 ચોક 16 ચોક 64 આવે, 5 5 25 125. તો કેટલી આવી? 1 2 3 4 આવી. તો ત્રણમાં શું આવે? બી આવે. 4, ખાલી જગ્યાએ પૂર્ણ ઘન સંખ્યા નથી. તો વિદ્યાર્થી મિત્રો, 25 છે એ પૂર્ણ પોચે પોચે 25 ના, એ તો જ ઊભા, 2 દુ 4 દુ 8, 3 તરી 9 તરી 27, 1 ગુણ્યા 1 પોચે પોચે 25 નથી, બરાબર 25 જ આવે ચોથામાં. જે સંખ્યાનો એકમનો અંક 2 હોય તે સંખ્યાનો ઘન કરતો મળતી સંખ્યાનો એકમનો અંક 2 ગુણ્યા 2 ગુણ્યા 2 દુ 4 દુ 8 આવે, બરાબર. ચલો હવે જુઓ, જે સંખ્યાનો એકમનો અંક 8 હોય તે સંખ્યાનો ઘન કરતો તો અઠ્યો અઠ્યો 64, 64 ગુણ્યા 8, 8 ચોક 32નો બગડો વધી 3, 8 સંગ 48, 48 49 50 51, 512 એટલે 2 આવે એટલે સી. છઠ્ઠામાં શું આવશે? સી આવશે. જે સંખ્યાનો એકમનો અંક 3 હોય, 3 તરી 9 તરી 27 એટલે 7 આવે, તો સાતમામાં શું આવે? બી. આઠમામાં 7 હોય તો સત્યો સત્યો 49 ગુણ્યા 7, 7 9 63નો તગડો વધી 6, 7 ચોક 28, 29 30 31 32 33 34, તગડો આવ્યો તો આઠમામાં શું આવશે? બી આવશે. ચલો, જે સંખ્યાનો એકમનો અંક 1 4 5 6 9 0 હોય તે સંખ્યાનો ઘન કરતો મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય. તો નવમામાં વિદ્યાર્થી મિત્રો શું આવશે? તો નવમામાં આવશે તે જ સંખ્યાનો એકમનો અંક આવે. તમે જે કરો એના એ જ આવશે. જે સંખ્યાનો એકમનો અંક 0 હોય તે સંખ્યાનો ઘન કરતો મળતી સંખ્યાના ખાલી જગ્યા અંકો 0 હોય તો 3 અંકો હોય એટલે શું આવે? દસમામાં ડી આવશે. ઓકે, ચલો આગળ જોઈએ. 11મું, પૂર્ણ ઘન સંખ્યા 39 304ના ઘનમૂળનો એકમનો અંક ખાલી જગ્યા હોય. વિદ્યાર્થી મિત્રો આમાં ઘનમૂળ કાઢવામાં જો 11મામાં તો 4 આવશે. આમાં તગડો છે તો તગડામાં શું આવે? 7 આવે. બરાબર છે. અહીં તમે જુઓ નવડો છે તો નવડામાં શું આવે? નવડો જ આવે. હવે આગળ જોઈએ 14મું, પૂર્ણ ઘન સંખ્યાનો એક પાંચડો હોય વિદ્યાર્થી મિત્રો તો શું આવે? એમાં પાંચડો ને પાંચડો જ આવે. તો 512નું ઘનમૂળ કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો 8 ગુણ્યા 8 ગુણ્યા 8 કરીએ એટલે 512 આવે એટલે 8. હવે એકનો ઘન, બેનો ઘન, ત્રણનો ઘનનું ઘનમૂળ કેટલું થાય? હવે એકનો ઘન એટલે 1, બેનો ઘન એટલે 2 દુ 4 દુ 8, ત્રણનો ઘન 3 તરી 9 તરી 27 આવ્યો. હવે એનું ઘનમૂળ કાઢવાનું તો 3 દુ 6 થશે. બરાબર. તો 16માં શું આવશે વિદ્યાર્થી મિત્રો? સી આવશે. અહીં આનું ઘનમૂળ જુઓ તો 5 ચોક 20, 20 તરી 60, તો 17માં શું આવે? સી આવે. 18માં તમે જુઓ 48 ગુણ્યા 36 છે વિદ્યાર્થી મિત્રો, તો એ 12નો ઘન છે. 32ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણવાથી તે પૂર્ણ ઘન બને. તો 32 દુ 64 થાય એટલે એનું વર્ગમૂળ કેટલું, સોરી ઘનમૂળ 4 નીકળે. 81ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગવાથી પૂર્ણ ઘન બને. તો 3 વડે ભાગો એટલે 27, 27નું ઘનમૂળ 3. એકના ઘનમૂળનું ઘનમૂળ થાય 1 હોય એટલે બધું શું થાય? એકના એક જ રહે. 8નો વર્ગ બરાબર ખાલી જગ્યાનો ઘન, 8નો વર્ગ 16. તો અહીં તમે જુઓ 22માં તો કયું આવે? 4. 8નો વર્ગ એટલે અઠ્યો અઠ્યો 64, તો 4નો ઘન 4 ચોક 16 ચોક 64 એટલે 4 આવશે. હવે ખરા ખોટા, 16 એ પૂર્ણ ઘન સંખ્યા છે તો એ ખોટી વસ્તુ છે, એનું ઘનમૂળ ના નીકળે. 25નું ઘનમૂળ 5 છે તો એ પણ ખોટું છે. 64નું ઘનમૂળ 2 છે તો 4 આવે એટલે એ પણ ખોટું છે. 729નું ઘનમૂળ 9 છે તો વિદ્યાર્થી મિત્રો નવે નવે 81 અને 81 9, 9 એકા 9, 9 અઠ્ઠા 72, તો સાચી વાત છે 729. 100ને 4 વડે ભાગતો, 4 વડે ભાગો એટલે એવું આવે 25, એ પૂર્ણ ઘન સંખ્યા નહીં, પૂર્ણ વર્ગ છે એટલે ખોટું આવશે.
125 માઇનસ તો હોય જ ના, એટલે છઠ્ઠું એ ખોટું છે. એકનું ઘનમૂળ એક એ વાત સાચી છે. નવનું ઘનમૂળ કેટલું આવે? ત્રણ તરી નવ ના નીકળે એટલે ખોટું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે સહેજતાથી ગણો તો તમને ઇઝી આવડી જશે. ચલો શું કહે છે પાંચમું, નીચેના ઘનનો એકમનો અંક લખો. તો બેનો ઘન કરો એટલે 2 દુ 4 દુ 8. અહીં ત્રણ છે, ત્રણ તરી નવ તરી 27, 27માં સાતડો છે એકમનો અંક એટલે 7 કરીશું. ચાર ચોક 16 ચોક 64, 64માં ચોગડો છે, પોચે પોચે 25, 125 એટલે અહીં પાંચડો આવશે. છ છાયો છાયો 36 ગુણ્યા છ, છાયો છાયો 36નો છગડો વધી ત્રણ, છ તરી 18, 19 20 21, 216માં છગડો છે એટલે છગડો આવે. સાતડો છે, સતિયો સતિયો 49 ગુણ્યા 7, 7 9 63નો તગડો વધી છ, સાત ચોક 28, 29 30 31 32 33 34 એટલે તગડો આવે. અઠ્યો અઠ્યો 64 અને 8, આઠ ચોક 32નો બગડો એટલે અહીં બગડો આવી ગયો તો આગળ ગણતા નથી. અહીં નવડો છે, હું નવડો હોય તો નવે નવે 81 અને નવ, તો નવ નવ આવી ગયા એટલે નવ આવશે. ઓકે, તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો નક્કી કરવાનું થાય. હવે શું કહે છે, જે સંખ્યાઓમાં જે પૂર્ણ ઘન હોવાની શક્યતા હોય એના સામે ખરું કરો, બાકી ખોટું કરો. અહીં ત્રણ શૂન્યો છે જુઓ તો એટલે શક્ય છે. અહીં બે છે તો શક્ય નથી. અહીં ત્રણ છે તો શક્ય છે. અહીં ચાર છે તો શક્ય નથી. અહીં 1 2 3 4 5 6 છે તો શક્ય છે. બરાબર છે. અહીં છેલ્લી બે છે તો નથી. અહીં ત્રણ છે બરાબર સાતમામાં તો શક્ય છે. અહીં ચાર છે તો નથી. અહીં ત્રણ છે તો શક્ય છે. અહીં એક ચાર છે તો નથી. અહીં ત્રણ ને ત્રણ છ છે વિદ્યાર્થી મિત્રો, તો અહીં શું થશે? શક્ય છે. અહીં બે છે તો નથી. હંમેશા પૂર્ણ ઘન હોય તો 3 6 9 એવું હોવું જોઈએ. ઓકે, હવે સાતમામાં શું કહે છે, આઠનું ઘનમૂળ કેટલું થાય? તો 2 દુ 4 દુ 8 એટલે 2 થશે. 27નું ત્રણ તરી નવ તરી 27 થાય. ચાર ચોક 16 ચોક 64 થાય. પાંચનું થાય, આ છનું થાય, આ સાતનું ઘનમૂળ છે. આઠનો ત્રણ વખત ગુણાકાર કરો 512 આવે. નવનો ત્રણ વખત કરો 729 આવે અને 10નો કરો તો 1000 આવે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આવું દાખલા શરૂ થાય છે, નેક્સ્ટ વિડીયોમાં જોઈએ.